અબડાસા તાલુકા બાર એસોસિએશન દ્વારા શ્રીને સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશન દ્વારા શ્રીને જન્મ જન્મમરણ અધિનિયમમાં સુધારા થતાં જે તે શખ્સની જન્મમરણની નોંધણી ન થઈ હોવાની અરજી કરવામાં આવી હતી જેમાં અબડાસા તાલુકા બાર એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું કે ઘણા સમયથી આધિનિયમ તળેના આવા પડતર કહેસો બાબતે કાર્યવાહી થયેલ હોવાથી રજૂઆતો અસિલો તથા એસોસિએશનના સભ્યો દ્વારા એસોસિએશનને કરવામાં આવતા આપ સાહેબને તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ એક લેખિતમાં નમ્ર વિનંતી કે મરણ જન્મ અધિનિયમ તળેની અરજીઓ સત્વરે હાથ પર લેવા વિનંતી કરેલ હતી પરંતુ ત્યારબાદ માત્ર ને માત્ર હાજરી માટે નોટિસો કરી ફરીથી લાંબી તારીખો કિસ્સામાં જાહેર પ્રસિદ્ધ વર્તમાનપત્ર દ્વારા કરાવી શકાય છે પરંતુ આ સાહેબ પાસે એવી કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવેલ નથી સૌથી મોટી તકલીફ જન્મનું પ્રમાણપત્ર ન મળવાથી શાળામાં જે તે પક્ષકારના સંતાનો એડમિશન મળતા નથી અને તે રીતે આખા વર્ષનું નુકસાન કરવું પડે છે જે અન્યાય સમાન છે જેથી અરજદારોને યોગ્ય અને તાત્કાલિક ન્યાય આપી તાત્કાલિક ધોરણે ન્યાયિક કાર્યવાહી ચાલુ કરવા માટે આપ સાહેબશ્રીને અરજ કરવામાં આવે છે શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશનના હું પ્રમુખ મોહમ્મદ ખત્રી મારા સાથે સેક્રેટરી શ્રી અને શ્રી અબડાસા તાલુકા બારના તમામ સભ્યો મામલાસા શ્રી અબડાસા પાસે આવી અને અગાઉ પણ છઠ્ઠા મહિનામાં એક વિનંતી કરેલી હતી કે ભાઈ જન્મ મરણ બા બાબતે જે કાયદામાં સુધારો થયા પછી જે એમને સત્તા મળી છે એ સત્તા તળે ઘણા કેસો છ મહિનાથી બાર મહિનાથી ઘણા કેસો બબે બે વર્ષથી પેન્ડિંગ હતા એના માટે સત્વરે નિકાલ થાય એ એના માટે જૂન મહિનામાં મામલતદારશ્રીને એક રિક્વેસ્ટ લેટર વિનંતી પત્ર આપવામાં આવેલ હતો ત્યારબાદ માનવતાશ્રીની થોડી થોડી કામગીરી ચાલુ કરવામાં આવી પણ જે ન્યાયિક રીતે જે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તે કોઈ કાર્યવાહી થઈ ન હતી અને ઓછામાં ઓછા બસોથી અઢીસો કેસો મામલત્રી અબડાસા પાસે પેન્ડિંગ હતા એ માટે આજ રોજ શ્રી અબડાસા તાલુકા બાર પરત આવી અને મામલતદારશ્રીને ખાસ એક વિનંતી કરેલ કે જે કેસો પેન્ડિંગ પડ્યા છે એનો સત્વરે નિકાલ થાય અને જેની જાહેર પ્રસિદ્ધ ની જરૂર છે એ જાહેર પ્રસિદ્ધિ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને એનો નિકાલ થાય એના માટે આવેલ છે મારા સાથે મારા સભ્યો હાજર છે અને બીજી ખાસ વિનંતી માણસને એ કરવામાં પણ આવી કે જે જન્મના દાખલાની સ્કૂલ માટે જરૂર છે અને જે નથી મળતા એમના વાંકે અને એમને જે સ્કૂલો માટેની છોકરાઓને વરસ બગડે છે તો એવા પણ જે પ્રકરણ પડેલા છે એ પ્રકરણો તાત્કાલિક ધોરણે ન્યાયિક રીતે યોગ્ય નિકાલ થાય એના માટે સભા આવેલ છે અને શ્રી મામૃત્રી અબડાસા આજે અબડાસભાને ખાતરી આપેલ છે કે તાત્કાલિક ધોરણે હું જે પણ ન્યાયિક કાર્યવાહી કરીશ ને એ રીતે અમે આજે આવેદનપત્ર આપેલ છે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયા કચ્છ